સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ મોરબીની, તો મોરબીના મચ્છુ નદીના પટની દિવાલને લઈ હાલ અત્યારે વિવાદ સર્જાયો છે. બાંધકામને લઈ વિવાદ સર્જાયો છે. મંજૂરી વગર દિવાલનું બાંધકામ થતા અપાઈ નોટિસ.
બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતા બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલો હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર મોરબી, અમારા ડીઆઈએલઆર શ્રી અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી, જેથી સીઓ દ્વારા સીઓ નગરપાલિકાએ એમને એક નોટિસ આપેલી છે. આનો અહેવાલ આજે આવવાનો હતો, એટલે આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં મારી પાસે આવી જશે. અહેવાલ આવશે અને જો નદીમાં બાંધકામ હશે તો અમે એને તાત્કાલિક દૂર કરાવવા માટે સૂચના આપશું. જો નદીમાં બાંધકામ નહીં હોય પરંતુ આ મંદિર કે કોઈ પણ પ્રકારનું ધાર્મિક સ્થાન લોકોની સુખાકારી માટે, લોકોના મનની શાંતિ માટે હોય છે અને એવા કોઈ સ્થાનમાં કારણે, એવા કોઈ સ્થાનના કારણે જો સમગ્ર ગામને, સમગ્ર મોરબી શહેરને તકલીફ પડતી હશે તો અમે મંદિરના સત્તાવાળાને કહીને જો નદીમાં નહીં આવતું હોય તો પણ દૂર કરાવવા હું પ્રયત્ન કરીશ. એની હું તમામને ખાતરીને બાંહેધરી આપું છું, ગામજનોને, મોરબીના લોકોને અને મંદિરના સત્તાધીશોને પણ અમે પહેલાં વિનંતી કરશું કે આપ લોકોની શાંતિ માટે કે લોકોના જે ધાર્મિક ઈચ્છા પૂરી કરવા માટે આપ જો મંદિર બનાવી રહ્યા હોય તો મોરબી શહેરના લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એવું કોઈ બાંધકામ ના કરશો. જો આપની જમીન હોય તો પણ એને અમે પગથિયા બનાવો અથવા કોઈ ઘાટ બનાવો કે એ પ્રકારની આપ કન્સ્ટ્રક્શન કરજો અને એ પણ અમારા નગરપાલિકાના અધિકારી જો અધિકૃત રીતે મંજૂરી આપે કે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર મંજૂરી આપે એવું જ બાંધકામ કરજો. જે બાંધકામ વધારાનું હશે એને અમે દૂર કરવા માટે સૂચના આપશું. અને મોરબીમાં ભૂતકાળમાં એક દુર્ઘટના બનેલી હતી આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં. ફરીથી આવી કોઈ પણ દુર્ઘટના ના થાય એની અમે સંપૂર્ણપણે કાળજી રાખશું, એના માટે પૂરતા તકેદારીના પગલાં ભરશું અને અમારા અધિકારીઓને બહુ સ્પષ્ટ અને કડક સૂચના આપી છે કે કોઈ પણ પ્રકારની શેહ શરમમાં આવ્યા વગર કોઈ પણ પ્રકારના કોઈ પણ ધાર્મિક સ્થાન હોય છતાં પણ હિન્દુસ્તાનમાં રહેતા તમામ લોકો ધાર્મિક જ હોય છે, પરંતુ ધર્મના કારણે શહેર કે ગ્રામ્યને કોઈ તકલીફ ના પડે તેની કાળજી રાખીને અમે વહીવટીતંત્ર દ્વારા પગલાં ભરશું.
સર, ટાઉન પ્લાનિંગ અધિકારી સાથે અમે વાત કરી, એને એવું કીધું છે કે એમને કોઈ જાતની મંજૂરી, મંદિર અથવા તો દિવાલની કોઈ પણ જાતની મંજૂરી લીધેલી નથી. અત્યારે થોડી વાર પહેલા જ એવું કીધું.
જ્યારે મંજૂરી વગર આ કામગીરી શરૂ કરી તો નગરપાલિકાએ જે તે સમયે નોટિ એમને નોટિસ આપવાની જરૂર હતી. હાલ કદાચ નોટિસ જે તે સમયે નહીં આપી હોય, પણ ગઈકાલે નોટિસની બજવણી થયેલ છે અને અમે મંદિરના જે મહારાજશ્રી હશે કે જે સત્તાવાળા છે મંદિરના, એમને પણ વિનંતી કરશું કે આપ રાજ્ય સરકારના જે પણ નિયમો છે એનું પાલન કરો, આ નિયમોનું કોઈ પણ પ્રકારનું ઉલ્લંઘન ના કરો અને જે નગરપાલિકાના અમારા ટાઉન પ્લાનિંગ અધિકારી પાસે આપનો પ્લાન એપ્રુવ કરાયા પછી જ કન્સ્ટ્રક્શન કરો એવી અમે એમને આજે જ સૂચના આપી દઈશું.
સર, નિયમ નિયમ શું છે કે જે નદી હોય અથવા તો આ રીતે વહેણ જાતું હોય એનાથી કેટલું દૂર બાંધકામ કરવું જોઈએ, શું નિયમ છે સર?
જે નદીમાં જે એક્ઝિક્યુટિવ એન્જિનિયરનો રિપોર્ટ અને ડીઆઈએલઆરનો રિપોર્ટ આવવાનો બાકી છે કે આ તબક્કે શું કેટલું દૂર રાખવું જોઈએ એ બાબતની જાણકારી અત્યારે મારી પાસે નથી, પરંતુ એ બાબતે મેં આપને અગાઉ કીધું તેમ કે જો એમની જમીન હશે, બિન અધિકૃત નહીં હોય અને અધિકૃત હશે તો પણ જો ગ્રામજનોને નુકસાન જતું હશે, મોરબીના લોકોને નુકસાન જતું હશે તો અમે એ કામગીરી નહીં થવા દઈએ.
સર, હવે ટૂંક સમયમાં વરસાદ પણ આવવાનો છે અને જે સ્વાભાવિક રીતે દેખાય છે કે જે નદીથી અંદર, નદીની અંદર તરફ આ બાંધકામ દિવાલ કરવામાં આવી છે, તો પાણી રોકાવાનું છે અને મોરબી શહેરની અંદર જો વધારે પૂર આવશે તો ઘૂસવાનું છે. ટૂંક સમયમાં બાંધકામને લઈને ડિમોલેશ કરવા અથવા તો જે કંઈ એના જે નિયમ હોય તમારા એ હા
આ આપ આપનો પ્રશ્ન ખૂબ સારો છે. આ બાબતે કોઈ પણ પ્રકારની ઢીલ કરવામાં આવશે નહીં. તાત્કાલિક રીતે આ કામગીરી જો અનધિકૃત હશે કે અધિકૃત હશે, નડતરરૂપ હશે તો એને તાત્કાલિક દૂર કરવામાં આવશે. અને વધુમાં હું આપને કહું કે જ્યારે આ પ્રકારનું કન્સ્ટ્રક્શન કરતા જે આર્કિટેક્ટ હશે ને કે જે એન્જિનિયર હશે એ પણ આ જ સમાજમાંથી કે આ જ ગામમાંથી આવ્યા હશે, એમને પણ આ પ્રકારનું કામ કરતા પહેલા સરકારશ્રીના જે નિયમો છે એનું પાલન કરવું જોઈએ.
વિચાર કરો
અને આ ફક્ત આપણે તંત્રના માથેની વાત કરો છો આપ સૌ, પણ તંત્રની સાથે સમાજના લોકોની, સમાજના જે આપણા બુદ્ધિજીવી વર્ગ આર્કિટેક્ટ છે, આપણા એન્જિનિયર છે કે મંદિરના જે વહીવટ કરતા ટ્રસ્ટીઓ છે, એમની પણ એટલી જ જવાબદારી બને છે કે નદીમાં આ પ્રકારનું બાંધકામ ના કરવું જોઈએ.
સર, એ લોકોની એ લોકોની જવાબદારી સાચી વાત છે, એ લોકોની સો ટકા જવાબદારી છે, પણ તંત્રની પેલી છે કે આખે આખી નદી સાહેબ અંદર પૂરી જાય ત્યાં સુધી એક પણ વિભાગને ખબર નથી. કહેવાનો મતલબ ત્યાં સુધી હવે આપે આદેશ આપ્યા એટલે બધા વિભાગ દોડતા થયા છે.
આખી નદી હચોડી અંદર વીસ વીસ ફૂટ, પચીસ પચીસ ત્રીસ ફૂટ સુધી.
આ
અત્યારે મેં જોયું કે પચીસ ત્રીસ ફૂટ નદીની અંદર બાંધકામ છે સર.
તંત્રની જવાબદારી બને છે. તંત્રએ જ્યારે પણ અનધિકૃત બાંધકામ થતું હોય કે જ્યારે પણ આવું પ્રજાને નડતરરૂપ કામગીરી થતી હોય તો સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આ બાબતે ધ્યાન દોરવાનું રહે અને આને દૂર કરવાનું રહે. કદાચ કોઈક સંજોગોમાં કોઈક ડિપાર્ટમેન્ટની આ ક્ષતિ રહી ગઈ હશે અને અહેવાલ આવ્યા પછી જે અધિકારીની જે ક્ષતિ હશે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી માટે હું સરકારશ્રીમાં જાણ કરીશ અને એ વિરુદ્ધ અધિકારી વિરુદ્ધ અમે પગલાં ભરવા પણ પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ, એક બે દિવસ કે ચાર દિવસમાં વરસાદ આવશે તો શું કરશું આપણે? કેમ કે લોકો આસપાસના વિસ્તારમાં આપ જાણો છો મોરબીને સારી રીતે અને નદીને પણ આપ જાણો છો સારી રીતે.
મને આ એટલે ભગવાન ના કરે અને કોઈ દુર્ઘટના થાય આપણા આપણા શહેર કે આપણા રાજ્યમાં, પરંતુ જ્યારે આ પ્રશ્ન આપણી સામે આવે છે, આ પ્રશ્ન હાથમાં લીધો છે, તો એનો પણ આપણે સુખરૂપ સારો નિર્ણય કરી અને પ્રજાલક્ષી કામ કરશું અને લોકોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડવા દઉં એની હું કલેક્ટર મોરબી અને રાજ્ય સરકાર વતી હું બાંહેધરી અને ખાતરી આપું છું કે આમાં જે પણ સાચી કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સર, જે જગ્યા છે એ એમની છે, જે બાંધકામ કર્યું છે એમની છે કે હવે ડીઆરએલ જે માપણી કરશે પછી ખબર પડશે?
હવે જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આવતીકાલે સવારે બાર વાગ્યા સુધી આવવા લાવવા માટે મેં અત્યારે જ મિટિંગ કરીને સૂચના આપી છે અને રિપોર્ટ આવ્યા બાદ જ આ વસ્તુનું સંપૂર્ણ સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવી શકશે.
સર, કયા કયા ડિપાર્ટમેન્ટને તમે આદેશ આપ્યા છે? કેમ કે આમાં સિંચાઈ વિભાગ છે, નગરપાલિકા.
અમે ચારે ડિપાર્ટમેન્ટનો સંયુક્ત રીતે અહેવાલ માંગેલો છે. મેં શરૂઆતમાં જ આપને વાત કરી કે પ્રાંત અધિકારી મોરબી, ચીફ ઓફિસર નગરપાલિકા મોરબી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિંચાઈ વિભાગ અને ડીઆઈએલઆર શ્રી મોરબી, આ ચાર અધિકારીઓ પોતાની સંયુક્ત સહીથી એક અહેવાલ આજે સાંજે અથવા કાલ સવાર સુધીમાં મને મોકલી આપશે.
સર, આ લોકોએ એવું કીધું છે કે અમે ડીઆરએલ વિભાગને, સ્વામિનારાયણ સંપ્રદાયના જે લોકો છે એમને એવું કીધું છે કે અમે ડીઆરએલ ને જવાબ અમારો આપી દીધો છે. એવો આપના સુધી કોઈ જવાબ અથવા કોઈ સંત સાથે અથવા તો કોઈ કરતા હરતા બીએપીએસ ના કોઈ કરતા હરતા સાથે આપની કોઈ વાતચીત થઈ છે સર?
આ પ્રશ્ન ઊભો થયા બાદ કે એ પહેલા આ કન્સ્ટ્રક્શન બાબતે કે કલેક્ટર કચેરીમાં કોઈ પણ પ્રકારનો પત્ર વ્યવહાર થયો નથી કે કોઈ પણ પ્રકારની મંજૂરી માંગેલી નથી કે આપેલી નથી.
કોઈ સ્વામિનારાયણ સંત સાથે સર કોઈ આપની વાત?
અમારે સ્વામિનારાયણ સંત સાથે એ પ્રકારની આ મંદિરના કન્સ્ટ્રક્શન બાબતે કે આ બાબતની કોઈ પણ અમારે ચર્ચા કે વાત થયેલી નથી.
તો સર, હવે ક્યાં સુધીમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
રિપોર્ટ આવ્યા બાદ જો અનધિકૃત બાંધકામ હશે તો તે દૂર કરવામાં આવશે. જો કદાચ એમની પોતાની જમીન હશે અને એમને જો બાંધકામ કર્યું હશે તો પણ જો આપણા મોરબીને નડતર રૂપ હશે તો તેઓ પણ ખૂબ સારા લોકો હશે એવું મારું માનવું છે.
નહીં સર, નડતરરૂપ તો છે જ સર.
વર્લ્ડ ઓવરમાં અને નહીં મને અહેવાલ
સર હશે ને તો આપણે.
દેખાય છે સ્વાભાવિક.
અહેવાલમાં લખાઈને આવશે કે આ નડતરરૂપ છે તો તો અમે એને અનધિકૃત બાંધકામ તાત્કાલિક જ દૂર કરશું. જો નડતરરૂપ નહીં, એટલે એમના હિસાબે નહીં હોય છતાં પણ પ્રજાના.
મોરબી નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારીનો મોટો દાવો, મંદિર દિવાલ બંનેના બાંધકામ માટે મંજૂરી ન લેવાઈ હોવાનો દાવો કર્યો. માપણી થયા બાદ આગળની કાર્યવાહી કરીશું તેવું નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારીનું કહેવું છે. ઓનલાઈન પ્રોસેસ કરી હોવાનો મંદિરનો દાવો છે. જે બાંધકામ ચાલી રહ્યું છે તેને બંધ કરવા નોટિસ અપાઈ છે તેવું પણ ટાઉન પ્લાનિંગ અધિકારીએ દાવો કર્યો છે.
મચ્છુ નદીના પટમાં જે બાંધકામ થઈ રહ્યું છે, તો સાથે સાથે નજીકમાં સ્વામિનારાયણ મંદિરનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેને લઈ અને વિવાદ જે સામે આવ્યો છે, જે મામલે હાલ આપણે મોરબી નગરપાલિકાના જે જુનિયર ટાઉન પ્લાનિંગ અધિકારી છે એમની સાથે હાલ આપણે જોડાઈ ગયા છીએ. સાહેબ, આ જે વિવાદ છે એ વિવાદ કઈ રીતે ધ્યાને આવ્યો હતો અને શું વિવાદ ચાલી રહ્યો છે, શું કહેશો?
જી, આ જે બાંધકામ થયેલું છે તેને અગાઉ મોરબી નગરપાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. તદુપરાંત જે દિવાલ છે સાથે સાથે સ્વામિનારાયણનું બાંધકામ થયેલું છે, જેનો મોરબી નગરપાલિકા દ્વારા જે તે સમયે લેઆઉટ પાસ થયો છે, પણ હાલે બાંધકામ પરમિશન કોઈ પણ આપવામાં આવી નથી.
સાહેબ, આ જે મંદિર અને જે દિવાલ છે આ બંને માટે પરમિશન અગાઉ માગવામાં આવી છે કે માગવામાં જ નથી આવી કે શું?
જી, હાલે તો એમના દ્વારા મૌખિક એવું કહેવામાં આવ્યું છે કે એ લોકોએ ઓનલાઈન પ્રોસેસ કરી છે, પણ હજુ નગરપાલિકામાં કોઈ બી એપ્લિકેશન આવી નથી.
તો સાહેબ, આપણે એવું કહી શકાય કે આ મંદિર અને જે દિવાલનું જે ચણતરકામ કે જે બાંધકામ થઈ રહ્યું છે તે બંને માટે મોરબી નગરપાલિકા પાસે પરમિશન જ નથી માંગી, પરમિશન વગર આ જે બાંધકામ છે એ થઈ રહ્યું છે, શું?
જી, હાલે તો મોરબી નગરપાલિકા દ્વારા કોઈ પણ બાંધકામ પરમિશન આપવામાં આવેલ નથી અને જે બાંધકામ ચાલી રહ્યું છે એ બંધ કરવા નોટિસ આપી છે અને કાયદેસરનું નિયમ અનુસાર બાંધકામ પરમિશન લેવા જાણ કરેલ છે.
સાહેબ, આપણે આજે બાંધકામ બંધ કરવા માટે મંદિર અને દિવાલ બંનેના બાંધકામ કરવા માટે આપણે નોટિસ આપી છે કે શું?
હા, હાલે તો બંનેના બાંધકામ માટે મોરબી નગરપાલિકા દ્વારા નોટિસ આપી છે. તદુપરાંત જે દિવાલ બને છે એના માટે આપણે ઇરિગેશન વિભાગને બી લેટર લખ્યો છે.
સાહેબ, હાલ આપણે આજે સતીઓ ધ્યાનમાં આવી છે કે મંજૂરી વગર બાંધકામ થઈ રહ્યું છે, તો હવે આગળની કાર્યવાહી આપ દ્વારા કઈ રીતે કરવામાં આવશે અને તેઓ સામે કઈ રીતે પગલાં લેવામાં આવશે?
જી, એમાં હાલે તો મોરબી પ્રાંત અધિકારી દ્વારા કમિટી બનેલ છે, જેમાં જે ફાઇનલ નિર્ણય આવશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા આપણી સાથે મોરબી નગરપાલિકાના જુનિયર ટાઉન પ્લાનિંગ અધિકારી વિનય ગાયકવાડ, અને તેમણે જણાવ્યું હતું કે જે સ્વામિનારાયણ મંદિરનું જે બાંધકામ થઈ રહ્યું છે, નદીના પટમાં જે બાંધકામ થઈ રહ્યું છે એ તદંતર મંજૂરી વિના જ આ જે બંને જે છે એ બાંધકામ થઈ રહ્યા છે. અને હવે જે મોરબી નગરપાલિકા સહિતના જે અધિકારીઓ છે, તપાસ કમિટીની જે રચના કરવામાં આવી છે તે તપાસ કમિટી તે સ્થળ ઉપર જઈ અને તે જગ્યાની માપણી કરશે અને માપણી થયા બાદ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું મોરબી નગરપાલિકાના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Parth Patel, A B P Asmita, Morbi.
તો ABP Asmita ના અહેવાલ બાદ મોરબીમાં પ્રશાસન દોડતું થયું. નગરપાલિકાની ટીમ તપાસ માટે મચ્છુ નદીના પટમાં પહોંચી. મંદિરે બનાવેલી દિવાલની માપણી કરવાની હાલ અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી છે. તો કલેક્ટર દ્વારા પણ આદેશ કરી દેવામાં આવ્યો છે. કમિટીની રચના પણ કરવામાં આવી અને તે અલગ અલગ એંગલથી તપાસ કરશે. જ્યારે ABP Asmita એ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, દિવાલને લઈને જે બાંધકામ થયું છે તેનો વિવાદ હતો અને ત્યારબાદ મોરબી પ્રશાસન દોડતું થયું છે. નગરપાલિકાની ટીમ તપાસ માટે મચ્છુ નદીના પટમાં પહોંચી. મંદિરે બનાવેલી દિવાલની માપણીની કામગીરી શરૂ કરાઈ. સંવાદદાતા પાર્થ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વધુ માહિતી સાથે. જી પાર્થ, તો ABP Asmita ના અહેવાલની અસર જોવા મળી છે, ટીમ અત્યારે સ્થળ પર તપાસ માટે પહોંચી છે, શું વધારે વિગત? તો ABP Asmita ના અહેવાલ બાદ મોરબી પ્રશાસન દોડતું થયું છે. નગરપાલિકાની ટીમ હાલ અત્યારે તપાસ માટે મચ્છુ નદીના પટમાં પહોંચી. મંદિરે બનાવેલી દિવાલની માપણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો મંદિરે બનાવેલી દિવાલની માપણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે કલેક્ટર સાથે પણ વાતચીત કરવામાં આવી. મોરબી કલેક્ટરે કહ્યું છે કે જે તે સમયે આ અંગે નોટિસ આપવાની જરૂર હતી, ગ્રામજનોને નુકસાન થતું હશે તો દિવાલ અમે નહીં બનાવવા દઈએ, નડતરરૂપ હશે તો તાત્કાલિક બાંધકામ દૂર કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફરીથી જોડાઈ ચૂક્યા છે. જે પાર્થ, હાલ અત્યારે ટીમ ત્યાં સ્થળ પર પહોંચી છે, મચ્છુ નદીના પટ પર તપાસ સાથે, શું વધારે વિગત?
જી, મોરબી મચ્છુ નદીના પટમાં જે બાંધકામ કરવામાં આવ્યું આવી રહ્યું છે, તો સાથે સાથે જે સ્વામિનારાયણ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આજે બંને બાંધકામ મંજૂરી વગર ચલાવવામાં આવતું હોવાનો જે કટસ્ફોટ છે એ ગાયકવાડ જે મોરબી નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારી છે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. અને હાલ તમે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે મોરબી સિટી મામલતદાર સહિતના જે અધિકારીઓ છે તે આયા સ્થળ ઉપર જે માપણી માટે જે છે એ માપણી માટે પહોંચ્યા છે અને જે માપણી કર્યા બાદ જે કાર્યવાહી છે તે સ્વામિનારાયણ મંદિર વિરુદ્ધ કરવામાં આવશે. તો સાથે સાથે આ જે જગ્યા ઉપર બાંધકામ થઈ રહ્યું છે તે જગ્યા ઉપર કેટલું બાંધકામ થઈ રહ્યું છે, કેટલી જગ્યામાં બાંધકામ કરવામાં આવતું હતું, સાથે સાથે આજે મોરબી જે જગ્યાએ બાંધકામ થઈ રહ્યું છે જે તમે દ્રશ્યો જોઈ શકો છો તે દ્રશ્યોમાં પણ જણાય છે અને આ બાંધકામ થઈ રહ્યું છે. અને સાથે સાથે આ જે જગ્યા છે, જગ્યામાં અમુક જે જગ્યા છે એ સરકારી ખરાબો પણ હોવાની જે માહિતી છે એ સૂત્રોમાંથી અહીં પ્રાપ્ત થઈ રહી છે. તો સરકારી જગ્યા ઉપર પણ આ કેટલું બાંધકામ થયું છે, કયા પ્રમાણમાં બાંધકામ થઈ રહ્યું છે તે તમામ જે તપાસ છે એ હાલ મામલતદાર સહિતની ટીમ કરવા માટે પહોંચી છે અને હાલ જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે માપણી સહિતની જે કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. તો સાથે સાથે હાલ તમને જે બીજી બાજુના જે દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવવામાં બતાવવાનો પ્રયાસ કરીશ કે મોરબી જે નગરપાલિકા દ્વારા જે બાંધકામ રોકવા માટે મોરબી સ્વામિનારાયણ મંદિરને જે નોટિસ આપવામાં આવી છે, છતાં પણ આ જે બાંધકામ છે તે બાંધકામ ચાલુ જોવા મળી રહ્યું છે. મોરબી નગરપાલિકા દ્વારા જે નોટિસ આપવામાં આવી છે છતાં પણ નોટિસનો કંઈ પણ અસર જે છે તે જોવા ન મળી હોય તેવું પણ હાલ દ્રશ્યો જણાઈ રહ્યા છે અને જે સ્વામિનારાયણ મંદિર માટે જે બાંધકામ છે એ બાંધકામ યથાવત જોવા મળી રહ્યું છે. હાલ આપણે મામલતદાર સાથે જે છે એ વાત કરવાનો પ્રયાસ કરશી, હાલ કઈ રીતે માપણીની કામગીરી કરવામાં આવશે અને કઈ રીતે આ જે બાંધકામ ચાલુ છે એ બાંધકામ કઈ રીતે અટકાવવાનો પ્રયાસ કરવામાં આવશે. હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ દ્રશ્યો જે છે મોરબી નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારી હોય કે મામલતદાર હોય તે સહિતની ટીમ જે છે એ માપણી માટે હાલ આ સ્થળ ઉપર પહોંચી છે અને જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે સિટી મામલતદાર છે. સિટી મામલતદાર જોડે છે. સાહેબ, અત્યારે હાલ કઈ રીતની કામગીરી ચાલી રહી છે?
માપણીની કાર્યવાહી કરીએ છીએ અત્યારે. સરે કીધું છે માપણી કરાવવાની છે એટલે માપણી કરાવીએ છીએ, પછી ખબર પડે શું છે. માપણીની કાર્યવાહી છે.
સાહેબ, આ જે કામ કામગીરી છે કેટલા સમય સુધી ચાલશે ને અત્યારે આ જે અહેવાલ છે એ પ્રકારે?
તો માપણી થઈ જાય એટલે કાલે કે પરમ દિવસે એમ જયારે માપણી થઈ જાય તો અહેવાલ આપી દેશે. ડીએ લેવાનો પ્રશ્ન છે માપણીનો સિવાય કઈ એના સિવાય બીજું કોઈ નહીં કહી શકે. મામલતદાર તરીકે પણ હું ના કહી શકું. માપણી થાય પછી ખ્યાલ આવે.
સાહેબ, મોરબી આજે બાંધકામ માટે નોટિસ આપવામાં આવી છે છતાં પણ આ જગ્યા ઉપર હાલ બાંધકામ જોવા મળી રહ્યું છે, તો આ બાબતે?
એ પછી પ્રશ્ન છે. નોટિસ તો મામલતદાર તરફથી તો નથી આપવામાં આવી.